જુનાગઢ જિલ્લા પોલીસે 1.10 કરોડથી વધુના થાઈલેન્ડથી મંગાવેલ હાઇબ્રિડ ગાંજાના પેકેટ સાથે ચાર ઈસમોને પકડી પાડ્યા. જુનાગઢ યુનગર રોડ મહાનગરપાલિકા જુનાગઢ સંચાલિત પમ્પિંગ સ્ટેશન પાસેથી પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજાના 3.160 ગ્રામના ત્રણ પેકેટ કે જેની કિંમત રૂપિયા 1 કરોડ
પર ટીવી, વોશિંગ મશીન, ફ્રીજ વગેરે જેવી ઇલેક્ટ્રોનિક વસ્તુની શોપિંગ પર મહત્તમ એક્સચેન્જ ઓફર પર બ્રાન્ડેડ વસ્તુ ખરીદો. જૂનાગઢમાં વર્ષોથી નામના ધરાવતા મનસુખલાલ ગોકલદાસ એન્ડ સન્સ, કે જેની એક મુલાકાત આપની ખુશીઓમાં થશે તબદીલ. જેનેલી શોપિંગ સેન્ટરની બાજુમાં, એમજી રોડ, જુનાગઢ.
10,60,000 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 1,16,71,000 સાથે પકડી પાડેલ. આ ગુનામાં થાઈલેન્ડથી ટ્રોલી બેગમાં લઈ આવેલ હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે વિસાવદરના ધવલ કાળુભાઈ ભરાડ, જુનાગઢના હુસેન નાસિરભાઈ તુર્ક, મુજાહિદ ખાન, રિયાઝ ખાન, યુસુફ જઈ તેમજ જહાંગીર શાહ, રજાક શાહ શાહમદારની પોલીસે હાલ અટક કરી છે. જ્યારે બરોડાનો એક ઈસમ સહિત રાજકોટનો શેરબાનુ મોહમ્મદ રફીક નાગાણી તેમજ મોઇન સત્તાર ખંધાને પકડવા પોલીસે તજવીજ હાથ ધરી છે. આ સમગ્ર મામલે જુનાગઢ ડીવાયએસપી હિતેશ ધાંધલિયા દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી.
જુનાગઢ લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા એસઓજીની ટીમને અને તેમના અધિકારીઓને જે સંયુક્ત બાતમી મળેલી, તેમના આધારે જુનાગઢ યુવનગર રોડ પાસે આવેલા મહાનગર સંચાલિત પમ્પિંગ સ્ટેશન પાસેથી જે હાઇબ્રિડ ગાંજાના 3.160 કિલોગ્રામ જેટલા જથ્થો, જેના ત્રણ પેકેટ અને જેની બજાર કિંમત 1 કરોડ 16 લાખ રૂપિયા થાય છે, આ જથ્થા સાથે ચાર આરોપીઓને પકડી પાડેલા. જે એલસીબી અને એસઓજીની ટીમને જે બાતમી મળેલી, તેમાં મુજાહિદ્દીન રિયાઝ ખાન પઠાણ, જહાંગીર રજાક શાહ શાહમદાર તથા હુસેન નાસિર પઠાણ, આ ત્રણેય જુનાગઢના, અન્ય આરોપી ધવલ કાળુભાઈ વરાળ જે વિસાવદરનો, વ્હાઇટ કલરની ટોયોટા ગ્લાન્ઝા કાર GJ 11 DB 80 નંબરવાળી ગેરકાયદેસર રીતે પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજો લઈને નીકળેલ હોય તથા અલગ અલગ જગ્યાએ ગ્રાહક આના વેચાણ માટે ગ્રાહકો શોધે છે, એ પ્રકારની હકીકત મળતા એલસીબી તથા એસઓજીના અધિકારીએ પોતાની ટીમ સાથે જઈ અને આમને પૂછપરછ કરતા તેમની ગાડીમાંથી છે એ આ ત્રણ અલગ અલગ એક ઠેલો મળી આવેલો અને જે ઠેલાની તલાશી લેતા તેમાંથી હાઇબ્રિડ ગાંજાના ત્રણ પેકેટ મળી આવેલા. પંચો સાથે વિડીયોગ્રાફી સહિત જે એનડીપીએસ એક્ટ મુજબ જે પ્રોસિજર છે તે પ્રમાણે કાર્યવાહી કરતા કુલ 3 કિલો 160 ગ્રામ જેટલો છે એ આ જથ્થો મળી આવેલો અને જે બજાર કિંમત 1 કરોડ 16 લાખ 71 હજાર જેટલી થાય છે. આ આરોપીઓ હાલ જે મુજાહિદ્દીન રિયાઝ ખાન પઠાણ, જહાંગીર શાહ રજાક શાહ શામદાર, હુસેન નાસિર પઠાણ તથા ધવલ કાળુ ભરાડ, આ તમામને અટક કરવામાં આવેલા છે. અન્ય પણ આ પ્રાથમિક પૂછપરછ દરમિયાન જે હકીકત સામે આવેલી છે તેમાં આ આરોપીઓએ રાજકોટની શેરબાનુ મોહમ્મદ રફીક નાગાણી, આજે રાજકોટ રહે છે અને તેમના મારફતે કોન્ટેક્ટ થયેલો. જે લેડી છે એ ગઈ જનરલી બેંકોક અને થાઈલેન્ડથી આ જે પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજો છે તે લાવીને તેનું વેચાણ કરે છે અને તે પણ એક બરોડામાં મોબાઈલ નંબર આપેલો છે જેની સાથે સંપર્કમાં હોય. તો ગઈ તારીખ 27/10/25ના રોજ જુનાગઢ ખાતે ઝાંઝરડા ચોકડી પાસે આવેલી હોટલમાં રોકાયેલી. ત્યારબાદ આ જે આરોપીઓનો સંપર્ક થયેલો અને તેમાં ધવલ કાળુ ભરાડ તથા મોઇન સત્તાર ખંધા આ ધવલની જે ગ્લાન્ઝા ગાડી છે તે લઈ ગયેલા અને 28/10ના રોજ છે એ આ અન્ય આરોપીઓ મુજાહિદ્દીન રિયાઝ ખાન પઠાણ તથા જહાંગીર શાહ રજાક શાહ શામદાર અને હુસેન ઉર્ફે દરબાર નાસિર તુર્ક બેંકોકથી જુનાગઢ આવેલા. આ આરોપીઓ મૂળ જુનાગઢના વતની હોય અને આમની જે ગાંજાના ચાર પેકેટ હતા તે પૈકી ત્રણ પેકેટની ખરીદી કરેલી. ત્યારબાદ આ લેડીને છે ગોંડલ સુધી મૂકી આવેલા. હાલ આ દિશામાં છે એ ઊંડાણપૂર્વકની તપાસ એલસીબી કરી રહેલ છે. વધુ આ ધવલ, હુસેન, મુજાહિદ્દીન, જહાંગીર શામદાર આ ચાર આરોપીઓની ધરપકડ કરેલી છે. અન્ય શેરબાનુ મોહમ્મદ રફીક નાગાણી જે રાજકોટની, મોઇન સત્તાર ખંધા જુનાગઢ અને જે બરોડાનો ઈસમ જેનો મોબાઈલ નંબરથી આ શેરબાનુ સાથે કોન્ટેક્ટમાં હોય અને એનડીપીએસનું જે રેકેટ ચલાવતો હોય, એ દિશામાં હાલ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે. આરોપીઓના નામદાર કોર્ટમાં રિમાન્ડની પણ માગણી કરવામાં આવશે. વધુ વિગત કે પુરાવા મળી આવે અલગથી જાણ કરવામાં આવશે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.